ઊંચા પહાડ ઉપર આવેલું મંદિર અને તેની આજુબાજુનો સુંદર નજારો, તાજી હવા અને શાંત વાતાવરણ મનને આનંદ આપે છે. ભાવનગરથી નેવું કિલોમીટર અને palitana થી ત્રીસ કિલોમીટર દૂર આ પવિત્ર મંદિર છે શ્રી કમળાઈ શક્તિપીઠ કોળંબા ધામ કદમગીરી.
નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતતં નમઃ. નમઃ પ્રકૃત્યૈ ભદ્રાય નિયતાઃ પ્રણતા સ્મતા.
જય માતાજી દોસ્તો. તો મિત્રો આજે એક સરસ મજાના વાતાવરણમાં એક સરસ મજાની જગ્યાએ આપણે ફરવા જવાનું છે. તમે મિત્રો જોઈ શકો છો સામે મસ્ત મજાનો ડુંગર છે, તો આપણે ડુંગર ઉપર જવાનું છે. અને અત્યારે હું છું આપણે કદમગીરી ગામ, અહીંયા બાજુમાં જ ગામ છે. ડુંગર ઉપર જવાનું છે અને ડુંગર ઉપર આપણે કમળાઈ માતાજીનું મંદિર છે, કોળંબા ધામ કમળાઈ માતાનું મંદિર. તો મસ્ત મજાનો પહાડ છે અને સુંદર મજાનું વાતાવરણ છે, ચારો તરફ હરિયાળી છે અને કેવા મસ્ત મજાના ડુંગર છે અને સરસ મજાનો જોવો રોડ. મંદિર સુધી આપણે બાઇક જતી રહે છે, તો આપણે બાઇક લઈને જ જવાનું છે. તો મસ્ત મજાનું વાતાવરણ છે, તો આપણે ચાલો પહેલા ઉપર પહોંચી જઈએ અને માતાજીના દર્શન કરશું અને ત્યાંથી જે નજારો દેખાય એ નજારાનો આનંદ લઈશું. મિત્રો આ રસ્તાનો નજારો જોવો ભાઈ, જોરદાર છે, એકદમ મસ્ત. અને જો સામે શેત્રુજી પણ દેખાય છે. તો આપણે અહીંથી ડ્રોન ઉડાડી અને તમને અહીંનો રોડ બતાવો. એકદમ આમ તમને બાઇક હાંકવાની મજા આવી જાય એવો રોડ છે, કારણ કે એકદમ મસ્ત મજાનો નજારો છે. અને રસ્તો થોડોક ચડાવવાળો છે, પણ જે બાઇક હાંકવાની મજા છે ને આવા કુદરતી વાતાવરણમાં મજા જ અલગ છે. ચાલો આગળ અને ડુંગર ઉપર ચડીએ, માતાજીના દર્શન કરીએ અને આ સુંદર મજાના વાતાવરણનો આનંદ લઈએ.
અત્યારે ડુંગરની ઉપર પહોંચી ગયા છીએ અને ગાડી પાર્ક કરી દીધી અને હવે આપણે જઈએ મંદિરે પહેલાં. પણ અહીંથી નજારો જુઓ, એકદમ મસ્ત, એક નંબર છે. અને અહીંથી બગદાણા દેખાય છે, જો મોબાઈલમાં દેખાય ને તો તમને પણ બતાવું. એકદમ મસ્ત વાતાવરણ છે અને ચારે બાજુ લોકેશન પણ એક નંબર છે. પણ એક વરસાદ આવી જાય ને તો મજા આવી જાય. મારા બંને મિત્રો જો નાસ્તા પાણી આપણે સાથે લાવ્યા છે, પણ પહેલાં આપણે દર્શન કરી લઈએ અને પછી આપણે નાસ્તા પાણી કરીશું. અને વરસાદની એક વાટ છે, વરસાદ આવી જાય ને તો વરસાદમાં નાહવાનું છે.
ॐ ह्रीं ह्रीं सरस्वते नमः।
મંદિરનું બાંધકામ અત્યારે ચાલુ છે, પણ આપણે દર્શન કરવા જઈએ તો જો સરસ મજાનું હેવી મંદિર બંધાય છે અત્યારે. અને આ આંબલીનું ઝાડ છે અને આંબલીના ઝાડ નીચે આપણે kamlai mataji અહીંયા બિરાજે છે.
ॐ ह्रीं ह्रीं सरस्वते नमः। या देवी सर्वभूतेषु विद्यारूपेण संस्थिता, नमस्तस्यै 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 नमो नमः। या देवी।
જય માતાજી. કમલા માતા એ મહાલક્ષ્મી, દસમી મહાવિદ્યા, તેમનું આ પ્રાગટ્ય છે. માતાજીની મૂર્તિ પધરાવવામાં આવેલી નથી, તે સ્વયંભૂ છે કમલા માતા. અને તેનો મોટા મોટો તહેવાર ફાગણ સુદ ચૌદસ કમલા ઉતાસણી, ત્યારે અહીંયા લાખો માણસો હોય છે. ફરાળ, લચ્છી, જમવાનું સતત શરૂ હોય છે માણસોનું. લાખો માણસો બહારથી આ ગામની ફરતા ચોવીસ ગામ છે કામળિયા ભાઈઓના, એમના કુળદેવી છે. ભટ્ટ બ્રાહ્મણના કુળદેવી છે જુનાગઢ સાઈડ, પછી જોશી બ્રાહ્મણોના, લુખી પરિવાર છે પટેલ, એમના પણ કુળદેવી છે.
સુંદર પહાડ, શાંત અને ભક્તિમય વાતાવરણ. આ મંદિર ધર્મપ્રેમી ભક્તો માટે પવિત્ર સ્થાન છે. સાથે સાથે પ્રકૃતિ પ્રેમીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર છે.
या देवी सर्वभूतेषु विद्यारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। ह्रीं ह्रीं सरस्वती।
જય માતાજી.
કાકા, આપણે કેટલા ટાઈમથી તમે અહીંયા સેવા કરો છો?
પંદર સત્તર વર્ષ થઈ ગયા સાહેબ.
બરાબર. અને અન્નક્ષેત્ર આપણે રોજ ડેલી ચાલુ જ હોય ત્રણસો પાસઠ દિવસ?
અન્ન ક્ષેત્ર કાયમિક શરૂ, સવારથી સાંજ સુધી, બરોબર. અગિયાર બાર વાગે માતાજીનો થાળ ધરાઈ જાય, સાંજ સુધી હરિહર શરૂ.
હા હા, બરાબર.
અને માણસ નક્કી નહીં કેટલું માણસ આવે, દસથી પંદર હજાર માણસ થઈ જાય.
હા,
અને કમળા ઉતારણી હોય ને ત્યારે તો લાખ દોઢ લાખ માણસ પ્રસાદ લે. પાંચસો મણ દૂધની લચ્છી બનાવી, સો મણ બટેટાની સૂકી ભાજી, ખજૂર, લાડવા, ગાંઠિયા, શાક, દાળ ભાત, આખો દી હરિહર શરૂ. ફાગણ સુદ ચૌદસને માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, બરોબર. ત્યારે હજારો માણસો, લાખો માણસો અહીંયા હરિહર કરે, દર્શનનો લાભ લે છે. અને હરિહર કાયમિક માટે શરૂ,
બરાબર. સવારથી સાંજ સુધી ચાલુ જ હોય.
સાંજ સુધી હરિહર શરૂ.
બરાબર. કમળા માતાની મંદિરની બાજુમાં એક આવું માતંગદેવ મંદિર આવેલું છે, તો આપણે મંદિરે દર્શન કરવા જઈએ. તો આ રીતનું મંદિર છે અને જો આ રીતના શરણ પાદુકા છે અને બાજુમાં ગુફા આવેલી છે. આ રીતની એકદમ સાંકડી ગુફા છે અને અહીંયા માતંગ ઋષિની મૂર્તિ છે. તો જય માતાજી દોસ્તો, આપણે કમળાઈ માતાના દર્શન કર્યા. નવા મંદિરનું બાંધકામ અત્યારે ચાલુ છે અને મંદિર બની જાય પછી તો આમ તો જોરદાર મંદિર લાગશે અને લોકેશન પણ એક નંબર છે. જ્યાં ડુંગર ઉપરથી આજુબાજુનો જે નજારો દેખાય છે ને એકદમ મસ્ત અને બેસ્ટ છે. ચારે બાજુ આમ જંગલ છે, પહાડ છે, ડુંગર છે અને એક બાજુ શેત્રુંજી ડેમ છે. તો અહીંથી નજારો પણ સરસ મજાનો છે. તમે જોઈ શકો છો કેવો મસ્ત નજારો છે. અહીંયા આવો તો માતાજીના દર્શન કરી શકશો અને આ કુદરતી વાતાવરણનો આમ લાભ લઈ શકશો.
તો મિત્રો, અમે રસ્તેથી આવતા હતા તો રસ્તાને કિનારે એક નાનું એવું નેહડું છે અને સુંદર મજાનું વાતાવરણ છે. અને આ મિત્ર જો ઘેટા બકરા ચરાવે છે અને લોકેશન એટલે એક નંબર છે, કુદરતી વાતાવરણ છે. અને અત્યારે તો જો ધીમો ધીમો વરસાદ પણ આવવા માંડ્યો છે અને આજુબાજુ મોટા મોટા મસ્ત મજાના પહાડ છે. તો આપણે નેહડામાં જઈએ. જો આ માલધારી ભાઈનું ઝોકું છે અને આમાં ઘેટા બકરા રાખવાની જગ્યા છે અને આજુબાજુ એકદમ જંગલ વિસ્તાર છે. તમે જોઈ શકો છો ચારે બાજુ પહાડ છે અને એકદમ ગીચ જંગલ છે અને એકદમ આ સિંહનો વિસ્તાર છે. એટલે આમાં તો ભાઈ ડેન્જર ડાલામાં સિંહ જોવા મળે આજુબાજુમાં, તો એના માટે જો આ રીતની વ્યવસ્થા કરેલી છે. છતાં પણ એક જીગર જોવે કે સિંહની વચ્ચે આ રીતનું નાનું અમથું નેહડું કરીને રહેવું એટલું આસાન નથી, કારણ કે તમે જોઈ શકો છો બસ જો નેહડાની ફરતે આ રીતની નાની નાની વાડ છે ને ગમે ત્યારે સિંહ આવી શકે અને દીપડા પણ આવી શકે છે. તો એટલી ખતરનાક જગ્યામાં રાત્રે રહેવું એટલું આસાન નથી અને એ પણ ઘેટા બકરા બધા પાલતુ પ્રાણીઓ સાથે. તો આ રીતની જગ્યા છે. અત્યારે તો બધા ઘેટા બકરા અને ગાય ભેંસો સરવા વહી ગયા છે અને જો નજીક નજીક આવતા ગયા છે, કારણ કે એવો પાછો આવવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે સાંજ થવા આવી છે. જો ઘેટા બકરા અને અહીં પાછો આવવાનો ટાઈમ થઈ ગયો છે. જો એની એન્ટ્રી જો, નાના નાના કેટલા સુંદર અને પ્રેમાળ બચ્ચા છે, કઈ રીતના ઝૂંપડા છે અને ત્યાં આ ભાઈઓ રહેશે, જો માલધારી ભાઈઓ. અને અત્યારે સાંજનું જમવાનું બનાવે છે એવું લાગે મને. શું બનાવો છો?
કંટોલાનું શાક.
શું વાત છે! જો જંગલમાં રહેવાનો ફાયદો એ છે, જો જંગલમાં સીધા લાવ્યા છે ને કંટોલા, જો પ્યોર ઓર્ગેનિક હો, સો ટકા એ તે પાછા.
હા,
તો કંટોલાનું સ્વાદિષ્ટ શાક બનશે આજે. અહીંયા ત્યાં ચૂલો જ બનાવવાનું.
અહીંયા બનાવવાનું.
જો આ ચૂલો છે, અત્યારે જ વીખનાઈ ગયો. આગળ રાંધવાના ટાઈમે પાછા ઈટડા મૂકી દેવાના એમ, હા.
હમ હા, એમ જ છે ને.
અને અંજવાળા માટે આ બેટરી.
હા, આ બેટરી
બરાબર. વરસાદ આવે તો રાત્રે એમ
આની ઉપર અહીંયા હુઈ જવાનું ખાટલા ઢાળીને,
શું વાત છે, બહુ વરસાદ આવ્યો હોય તો
તોય તે અહીંથી નહીં જવાનું તાય.
એને પછી સિંહ દીપડા આવી જાય અહીંયા. પણ આમાં આવતા તો છે ને, બહાર બહાર તો આવતા છે ને,
હા, એમ એમ આવે ને આમાં બધે કેળામાં ને એમાં બધે રોડ લગાવીને
તે અમે સુગંધ નહીં આવી જતી હોય એના ઘેટા બકરા પાળી. બાકી આવી તો જતા છે, આજુબાજુમાં હશે ઘણા બધા સિંહ છે જંગલમાં છે ને.
છે ને, આ ઓલા ગાળામાં ને એમાં હોય જ તે.
બરાબર. હા, રાત્રે બોલતા હશે, અવાજ અવાજ આવતો હશે એ.
બોલે ને.
મિત્રો, જોયું તમે કે આ ઘેટાના બસડા કેવા દોડા દોડી એમની મા પાસે ગયા, કારણ કે સવારના ઘેટા બકરા સરવા વયા ગયા હોય અને બસડા એના એકલા આખો દિવસ એકલા હોય, અને સાંજ પડતાની સાથે જેવી એની માં આવી એટલે બધા બસડા કેવા મેં મેં કરતા દોડતા દોડતા ગયા. તમે જોયું? કેમ બાપુ, કેવી લાગી ચા?
જોરદાર. નેહડામાં સામા કઈ ઘટે ભાઈ?
તો પછી જો આ ચા પીવાની મજા જ એક અલગ છે.
આ તો ભાગશાળી હોય એના જ ભાગમાં આવે હો સા.
મિત્રો, આ નાના અમથા નેહડાની મુલાકાત લીધી અને અહીંના ચા પાણી પીધા ને આ જંગલની રીતે આ માલધારી ભાઈઓ રહેશે તો કાબિલે તારીફ છે, કારણ કે આ સિંહની ટોળા વચ્ચે રહેવાનું એવું જ થયું, કારણ કે આ આખો જંગલ વિસ્તાર છે અને આમાં તો એક બે નહીં પણ ઘણા બધા સિંહ છે. અને ત્યાંના માલધારી ભાઈઓ એ પણ કીધું કે રાત્રે આજુબાજુ સિંહો બોલતા હોય ને ઘણા વખત તો નજીક પણ આવી જાય, છતાં પણ અહીંયા રાત દિવસ રહે છે ને એટલા બધા ઘેટા બકરાની સાથે રહેવું, કારણ કે સિંહનો ખોરાક છે, કારણ કે એને તો મને એમ લાગે સુગંધ આવી જતી છે ઘેટા બકરાનો અવાજ સાંભળી તો, છતાં પણ અહીંયા રહેશે. અને આવી વિસ્તારમાં જો ચારે બાજુ જંગલ છે અને ડુંગર છે.